ગાંધીનગર લોકસભા ક્ષેત્રના લોકપ્રિય સાંસદ અને કેન્દ્રીય ગૃહ તેમજ સહકાર મંત્રી અમિતભાઈ શાહ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી અને ભાજપા પ્રદેશ અધ્યક્ષ જગદીશભાઈ વિશ્વકર્માની ઉપસ્થિતિમાં બીએપીએસ સંસ્થાનો પ્રમુખ વરણી અમૃત મહોત્સવ દિવ્ય સમારોહ યોજાયો. પ્રમુખ સ્વામી મહારાજે ભક્તિ અને સેવાને એકબીજા સાથે જોડી નરમાં જ નારાયણના દર્શન કરવાના વેદ વાક્યને ચરિતાર્થ કર્યું હોવાનું જણાવતા અમિત શાહ, પ્રમુખ સ્વામી મહારાજે પોતાના આચરણથી સનાતન ધર્મનો સંદેશ ફેલાવી ધીરે ધીરે ઘટતી જતી ભાગવત શ્રદ્ધાને પુનઃસ્થાપિત કરી. અમિત શાહ, સંતોના સાનિધ્યમાં રહેવાથી જે કરે એ હરી કરે એવો ભાવ અને ધર્મનિષ્ઠાના ગુણો આવે છે. ભૂપેન્દ્રભાઈ પટેલ. ગાંધીનગર લોકસભા ભાજપા મીડિયા વિભાગની અખબારી યાદીમાં જણાવ્યા પ્રમાણે આજ ગાંધીનગર લોકસભા ક્ષેત્રના લોકપ્રિય સાંસદ અને કેન્દ્રીય ગૃહ તેમજ સહકાર મંત્રી અમિતભાઈ શાહ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના પ્રમુખ સ્વામી મહારાજની વરણીને 75 વર્ષ પૂર્ણ થવા પર પ્રમુખ વરણી અમૃત મહોત્સવ દિવ્ય સમારોહ યોજાઈ ગયો. આ પ્રસંગે નિકોલના વિધાયક અને ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા પણ ઉપસ્થિત રહ્યા હતા.